ખેડૂત મિત્રો, આજે તારીખ 8/2/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1500, બાબરા 1535, botad 1495, Halvad 1509, Morbi 1440, Jamjodhpur 1461, Savarkundla 1450, Amreli 1490, Jamnagar 1420. ખેડૂત મિત્રો, આપણી રૂની ગાંસડી એમસીએક્સ cotton કેન્ડીનો માર્ચ 2025નો વાયદો ગઈકાલે 150 રૂપિયા જેટલો વધીને 53,850ની આસપાસ બંધ આવેલો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, તમારે કપાસ રાખવો છે કે વેચી નાખવો છે? ખેડૂત મિત્રો, હું તમને અવારનવાર વિડીયોમાં જણાવતો રહું છું કે અત્યારે હાલ પૂરતું આવા ભાવમાં કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ઉતાવળ કે આયોજન નથી. હું જ્યારે વેચાણ કરીશ ત્યારે ચોક્કસ તમને વિડીયોમાં જ કહીશ કે મેં આ ભાવમાં કપાસ વેચી નાખ્યો, કારણ કે આ ભાવ મને પરવડતા ન હોવાથી અને સારા ભાવની આશામાં મેં અત્યાર સુધી મારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને કપાસ છે તે સાચવેલો છે. ટૂંકમાં અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારે તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારી જાતે નિર્ણય લેવો પડે કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલે છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો. ખેડૂત મિત્રો, માહિતગાર બનો, આગળ વધો.